સુરતમાં અઠવા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર કાદવ કીચડ ફરી વળ્યું હતું, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે ફાયરના જવાનોએ ઘટના સ્થળે પહોંચી કીચડ પર પાણીનો મારો ચલાવી રસ્તો સાફ કર્યો હતો.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જેને લઈ ઠેર ઠેર રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. સુરતમાં ડિસેમ્બર સુધીમાં મેટ્રોનું એક ભાગનું કામ પૂર્ણ થયાની શક્યતાઓ છે, ત્યારે આ મેટ્રોની કામગીરીને લઈને સુરતીઓને ઘણી તકલીફો વેઠવી પડે છે. રસ્તાઓ બંધ હોવાને કારણે અનેક જગ્યાએ ટ્રાફિક જામ સર્જાય છે, તો ઘણા રસ્તા ઉપર ડાયવર્ટ આપવામાં આવ્યો છે. ત્યારે આજે અઠવા પાસે મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર કીચડ ફરી વળ્યું છે. ખોદકામ દરમિયાન રસ્તા પર કીચડ ફરી વળતા વાહન ચાલકો પરેશાન થયા હતા. રસ્તા પર કીચડના કારણે ઘણી બધી બાઇકો સ્લીપ થઈ ગઈ હતી, જેનાથી વાહન ચાલકોને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટના બાદ મેટ્રોના કર્મચારીઓ દ્વારા કીચડ સાફ કરવામાં આવ્યો હતો. બાદમાં ફાયરના અધિકારીઓએ ઘટનાસ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી કીચડ સાફ કર્યો હતો. ફાયરની કામગીરી દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વહેલી સવારમાં જ આ ઘટના બનતા કામ ધંધે જતા લોકો અટવાયા હતા.
મારું નામ છે સબ ઓફિસર પ્રજ્ઞેશ પટેલ. મજૂરા ફાયર સ્ટેશનમાં ફરજ બજાવું છું.
તમે શું ફરિયાદ કરી?
ફરિયાદ અમને એ મળી કે ચોપાટી પર ચીકણી માટી થઈ ગઈ છે ને લોકો, પબ્લિક તો પડી રહ્યા છે બાઇક પર, તો તમે તાત્કાલિક ત્યાં પહોંચી જાઓ.
કઈ રીતની કામગીરી કરાઈ?
અમે અહીંયા ચીકણી માટી હતી એટલે અમે અમારા પાણીના પ્રેશર વડે રોડને ચીકણી માટીનો ચોખ્ખી કરીને રોડ ખુલ્લો કર્યો છે અને લોકોને અવર જવર ચાલુ કરી દીધું.
મેટ્રોના અધિકારીઓને કોઈ સૂચના અપાઈ?
હવે મેટ્રોના અધિકારીને સૂચના તો કંઈ કે એ લોકો એ લોકોનું કામ કરે છે ને વ્યવસ્થિત કરે છે.
Bureau report, S24 news, Surat.